ગઢસીસા ખાતે માંડવી વિધાનસભા વિસ્તારમાં પંચાયત હસ્તકના 4 કરોડ 63 લાખના વિવિધ રસ્તાઓના રિસરફેસ કામનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરવામાં આવ્યું હતું. જેમાં ગઢશીશા એપ્રોચ રોડ, ગઢશીશા નાની વિરાણી રોડ, મંઉ રત્નાપર રોડ, દેવપર મંઉ રોડ સુધારણાના કામોના ખાતમુહૂર્ત કરાયું હતું. ગઢશીશા વચ્ચે પદયાત્રીઓ માટેના સેવા કેમ્પોના આયોજકોનું સન્માન અને સફાઈ અભિયાનનું આયોજન તાલુકા ભાજપ દ્વારા કરાયું હતું. તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી, તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ ગઢવી, સરપંચ કોમલબેન સંજયગીરી ગોસ્વામી, કેશવજીભાઈ રોશિયા, બળવંતસિંહ જાડેજા, કાનજીભાઈ સંગાર, હરેશભાઈ રંગાણી, રાજુભાઈ ગોસ્વામી, ચંદુભાઈ વાડિયા, હેમલતાબેન રામજીયાણી, સન્મુખસિંહ જાડેજા, હરિઓમ અબોટી, પરેશભાઈ ચાંદ્રા, હરિભાઈ ગઢવી, જીતુભાઈ ભગત વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન મહેન્દ્રભાઈ રામાણી અને આભાર વિધિ લક્ષ્મીશંકર જોશીએ કરી હતી.
માંડવીથી સવારે નીકળીને અત્યારે ગઢશીશા પહોંચ્યા છીએ અને હજી આગળ પણ જવાના છીએ. દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસને સેવા દિવસ તરીકે ઉજવવા માટે જે સેવા કેમ્પો ચાલે છે, કચ્છ કુળદેવી આઈ આશાપુરા જગતજનની માતાજીના દર્શન કરવા માટે નવરાત્રિની અંદર લાખો ભક્તો દેશ દેશાવરથી અનેક જગ્યાએથી ચાલતા ચાલતા આવે છે અને એ ચાલતા ચાલતા જ્યારે આવે છે ત્યારે એમને રસ્તામાં તમામ વસ્તુઓની સુવિધાઓ ઉપલબ્ધ થઈ જાય એના માટે અનેક સેવાભાવી લોકો, જ્ઞાતિ મંડળો, સમાજના મંડળો, યુવક મંડળો કે અન્ય અન્ય સંસ્થાઓ દ્વારા સેવાના કાર્ય માટેના કેમ્પ લગાડવામાં આવે છે, જેમાં ચા નાસ્તો હોય, એમની શારીરિક કોઈ દવાની વ્યવસ્થાની જરૂરિયાત પડે કે પગની ચંપીની જરૂરિયાત પડે તો એના કેમ્પો હોય છે, કેટલાક ભોજન સાથેના કેમ્પો હોય છે. આવા વિવિધ પ્રકારના સેવા કેમ્પો ચાલી રહ્યા છે. એ સેવા કેમ્પો દ્વારા જે કચરો ઉત્પન્ન થાય છે તો એ કચરાનો સ્વચ્છતાના આગ્રહી મોદી સાહેબના જન્મદિવસને નજર સમક્ષ રાખીને ભારતીય જનતા પાર્ટી માંડવી તાલુકા મંડળે એક અભિયાન શરૂ કર્યું. માંડવીથી કરી અને છેક યક્ષ સુધીના જેટલા કેમ્પો છે એ કેમ્પોના કચરાઓ લેતા લેતા, સ્વચ્છતા કરતાં કરતાં, સાથે સાથે જે કેમ્પોના સંચાલકો છે, જે નિસ્વાર્થ ભાવથી સેવા કરી રહ્યા છે, એવા સંચાલકોનું સન્માન પણ ભારતીય જનતા પાર્ટીની ટીમે, તાલુકા પંચાયતની ચૂંટાયેલી ટીમ પણ એની સાથે રહી, જિલ્લા પંચાયતના સદસ્યો પણ સાથે હતા. એમ સમગ્ર ટીમ સાથે રહીને આજે આગળ ચાલી. એમાં ગઢશીશા મુકામે 4.75 કરોડથી વધારે રકમના ખાતમુહૂર્તો કરવામાં આવ્યા છે. અહીંયા વર્ષોથી માંગણી હતી ગઢશીશાથી વિરાણીનો સીધો રસ્તો, કેટલાય લોકો વર્ષોની જૂની માંગણી હતી, એ માંગણી એ પૂરી થઈ છે. પછી દેવપરથી રત્નાપર, મઉ, આ તમામ રસ્તાઓ પણ લઈ લીધેલા છે. બીજું ગઢશીશા ગામમાંથી જે ગઢશીશા ભગવતી અંબામાનું મંદિર છે, ચંદુમાનું મંદિર છે, અહીંયા પણ હજારો યાત્રાળુઓ આવે છે. તો એ ગામની અંદરથી જે રસ્તો જઈ રહ્યો છે એ માંડવીના રોડથી કરીને ભુજના રોડ સુધીને જોડતો રસ્તો એ પણ લગભગ 1 કરોડ 80 લાખનો છે. આમ કુલ મળીને લગભગ 4.75 કરોડથી વધારે રકમના રસ્તાઓનું ભૂમિપૂજન કર્યું. મારે આપના માધ્યમથી પદયાત્રી સેવા કેમ્પના સંચાલકોને કરબદ્ધ પ્રાર્થના વિનંતી કરવી છે કે આપ સૌ ખૂબ સરસ કાર્ય કરો છો. મા ભગવતી આશાપુરા આપને ખૂબ શક્તિ આપે, તંદુરસ્તી આપે અને હજુ પણ વધારે ને વધારે આવા સેવાના કાર્યો કરો. પરંતુ આપને મારી વિનંતી એ છે કે આપ આ સેવા કાર્યોની અંદર પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળો. તમે પતરાવડા લાવો, પાંદડાના પતરાવડાનો ઉપયોગ કરી અને પાંદડાના પતરાવડાનો દળિયાનો ઉપયોગ કરી જમવાની વસ્તુ આપો છો તો એમાં આપો. હવે થર્મોકોલના ઘણા વાપરે છે, એ પણ ન વાપરીએ. આપણે પતરાવડાના દૂના વાપરીએ. એ નથી મળતું તો કુંભારને કહીને માટીના રામવાટકા, પહેલાં રામવાટકા કહેવાતા, એનું નામ જ રામવાટકો હતો, તો એ રામવાટકાનો ઉપયોગ કરીએ તો એનાથી એક તો આપણા સ્થાનિક લોકોને રોજગારી મળશે, સામાન્ય ગામડાની અંદર બહેનો પતરાવડા બનાવતી હશે એને રોજગારી મળશે અને એ વપરાયેલી વસ્તુ પર્યાવરણને પ્રિય બનશે. આપણે માં આશાપુરાની તો સેવા કરી રહ્યા છીએ, પણ માં ભૂમિ માતાનો ક્યાંક ને ક્યાંક દ્રોહ કરી રહ્યા છે પ્લાસ્ટિક વાપરીને. તો એ ન કરતા મારી આપ સૌના માધ્યમથી સંચાલક મિત્રોને, દર્શક મિત્રોને વિનંતી છે કે આપણે પ્રકૃતિને બચાવીએ, પતરાવડાનો ઉપયોગ કરીએ, પ્લાસ્ટિકનો ઉપયોગ બને ત્યાં સુધી ટાળીએ અને આપણા ગામની અંદર જે બહેનોએ પતરાવડી બનાવી હોય, દિવાળી આવશે તો દિવાળીમાં ઘણા બધા પ્લાસ્ટિક ગ્લાસનો ઉપયોગ કરતા હોય તો ન, સ્ટીલના ગ્લાસનો ઉપયોગ કરો. પ્લાસ્ટિકનો ઉપયોગ ટળશે તો પર્યાવરણ, પ્રકૃતિ માતાની સેવા થશે. જેમ આશાપુરા માતાની સેવા થાય છે એમ પ્રકૃતિ માતાની સેવા થાય એવી અભ્યર્થના સાથે હું સૌ સંચાલક મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને સાધુવાદ પાઠવું છું. ધન્યવાદ.